Hello guys, welcome my new vlog. આજનો પ્રોગ્રામ ગણપતિ લેવા જવાનો છે અને હું ઘરેથી નીકળું છું પોલો ગ્રાઉન્ડ જવા માટે અને નિમેશભાઈ પણ ત્યાં જ આવે છે અને હું મારા ઘરે અને નિમેશભાઈના ઘરે ગણપતિ બેસાડવાના છે, તો હું અને નિમેશભાઈ જઈએ છીએ ગણપતિ લેવા માટે.
હેલો ગાઈસ, હું ઘરેથી નીકળી ગયો છું પોલો ગ્રાઉન્ડ જવા માટે. મળીએ આપણે પોલો ગ્રાઉન્ડ પર.
જો ગાઈસ, અમે પોલો ગ્રાઉન્ડ પર આવી ગયા છે. હું, નિમેશભાઈ, ઉમેશભાઈ અને સાથે સ્તુતિ પણ છે અને જોઈએ હવે આગળની મોજ કરીએ.
દસ દસ સેકન્ડ.
શિવ મૂર્તિ ભંડારમાંથી મૂર્તિ લઈ લીધી છે અને હવે અમે જઈએ છીએ ઘરે. મારા ઘરે પણ ગણપતિ આવી ગયા છે, તમે જોઈ શકો છો.